ગુજરાત વિધાનસભામાં કલાકારોને બોલાવ્યાનો વિવાદ હજુ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. લોકગાયક વિક્રમ ઠાકોરના વિરોધ બાદ આ મુદ્દો વધુ ઉગ્ર બની રહ્યો છે. વિક્રમ ઠાકોરના સમર્થનમાં અનેક કલાકારો આવી રહ્યા છે, ત્યારે આ વિવાદમાં હવે કરણી સેનાના રાજ શેખાવતની પણ એન્ટ્રી થઈ ગઈ છે. રાજ શેખાવતે વિક્રમ ઠાકોરને ગુજરાતનો અમિતાભ બચ્ચન ગણાવી અપમાન સહન નહીં કરીએ એવું જણાવ્યું છે. આ વિવાદ હવે ક્યારે શાંત થશે એ આવનારો સમય જ બતાવશે.
આવી ઘટના થવી જોઈએ? અરે, બોલીવુડ નો અમિતાભ બચ્ચન છે આ વિક્રમ ઠાકોર. કોણ છે? અમિતાભ બચ્ચન છે કે નહીં? આપણે ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રી નો અમિતાભ બચ્ચન કોણ? વિક્રમ ઠાકોર છે કે નહીં? અને ગર્વ એ છે કે મારો ક્ષત્રિય છે લ્યા, એનું અપમાન થાય થઈ લેવાનું? ભાઈ, જેમને માન મળ્યું એમને અમને વાંધો જ નથી, પરંતુ અપમાન અમે નહીં સંઘરી લઈએ. બરાબર છે ને ભાઈ? એ ખોટું તો નથી બોલ્યો ને? તો મિત્રો, આટલી મોટી સંખ્યામાં આપ સૌ અહીંયા પધાર્યા. બોલો, વિધાનસભા જવું છે? તૈયાર છીએ. કઈ તારીખે, કેટલા વાગે જવું છે, બોલો. લાખો ક્ષત્રિય તૈયાર છે, લાખો ક્ષત્રિય ભેગા કરી દઈશ. બોલો, તમે શું વાત કરો છો? ફૌજી ઉભો તમારી સામે.